નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે સમગ્ર ભારતમાં શોક દિવસ. પીએમ મોદીએ કરી મોટી જાહેરાત અને હાઈ એલર્ટ. શાળાઓ, કોલેજો બધું જ બંધ. ગુજરાતમાં પણ રેડ એલર્ટ અને બંધ રાખવાનો આદેશ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર મેં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ મોદીની મોટી જાહેરાત અને કરી આગાહી. લોકસભાની ચૂંટણી વચ્ચે નરેન્દ્ર મોદીએ એક ઇન્ટરવ્યુમાં શેર માર્કેટ વિશેની વાત કરી છે. તેમણે કહ્યું કે 4 તારીખે ચૂંટણીના પરિણામ આવ્યા બાદ ભારતીય શેર બજારના જૂના રેકોર્ડ તૂટી જશે. પરિણામ બાદ અઠવાડિયામાં એટલો બધો વેપાર થશે કે ઓપરેટરો થાકી જશે. તેમણે સરકારી કંપનીના શેરોમાં તેજી આવશે તેવી આશા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે શેર બજારમાં જેટલું વધુ રોકાણ થશે તેટલું અર્થતંત્ર માટે વધારે સારું છે. વધુમાં મિત્રો તમને જણાવી દે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક ઇન્ટરવ્યૂ દરમિયાન કહ્યું તેઓ લઘુમતીના વિરોધ ક્યારે પણ એક પણ શબ્દ નથી બોલ્યા. ભારતીય જનતા પાર્ટી આજે પણ નહીં અને ક્યારે પણ લઘુમતીનો વિરોધ નહીં કરી રહે. જોકે સ્પષ્ટતા કરી છે કે તેઓ કોઈને પણ ખાસ નાગરિક તરીકે સ્વીકારવા તૈયાર નથી. તેમણે કોંગ્રેસ પર બંધારણના વિરુદ્ધમાં કામ કરવાનો અને લઘુમતીના નામે વોટ બેંકની રાજનીતિ કરવાનો આરોપ પણ લગાવ્યો છે. તો હવે ગુજરાતીઓ જાણી લો, સૌરાષ્ટ્રમાં ભાજપનું શું થશે? ક્ષત્રિય આંદોલનને કારણે સૌરાષ્ટ્રમાં ભાજપને નુકસાન થશે તેવા દાવો કરવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રનું સટ્ટા બજાર તો કંઈક અલગ જ કહી રહ્યું છે. સટ્ટા બજારમાં તો ભાજપ હોટ ફેવરિટ છે. રાજકોટ, સુરેન્દ્રનગર, જુનાગઢ, પોરબંદર, ભાવનગર અને જામનગર બેઠક પર ભાજપ વનવે જીતી રહી હોવાનું સટ્ટા બજારમાં અનુમાન છે. આ ઉપરાંત બનાસકાંઠા અને પાટણમાં પણ ભાજપ જીતી રહ્યું છે. આગળના ચિંતાજનક સમાચાર અને ગુજરાતમાં હાઈ એલર્ટ જેવી સ્થિતિ. ગુજરાત એટીએસ દ્વારા અમદાવાદ એરપોર્ટ પરથી આઈએસઆઈએસના 4 આતંકીઓની ધરપકડ કરવામાં આવી છે. તો બીજી તરફ આઈપીએલની ત્રણેય ટીમો આજે અમદાવાદ પહોંચવાની છે, જેમાંથી આરસીબીની ટીમ બપોરે આવી ગઈ છે. થોડા સમય પહેલા અમદાવાદની અનેક સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. આ તમામ પરિસ્થિતિને જોતા અત્યારે અમદાવાદમાં હાઈ એલર્ટ જેવી સ્થિતિ છે. એટીએસ દ્વારા આતંકીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાતીઓ સાચવજો, હવે રેડ એલર્ટ કર્યું જાહેર. રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ યથાવત છે. તેવામાં અમદાવાદ અને રાજકોટમાં આગામી 5 દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરાયું છે. કાલે ગરમીનો પારો 45 ડિગ્રીને પાર થવાની આગાહી છે. લોકોને કામ વગર બહાર ન નીકળવા માટે સૂચના આપવામાં આવી છે. સાથે સતત પાણી પીવાની, શરીરને ઢાંકીને બહાર જવાની તેમજ વૃદ્ધો, બાળકો અને સગર્ભા સ્ત્રી અને બીમાર લોકોને કાળજી લેવા માટે કહેવાયું છે. તંત્રએ બપોરે કન્સ્ટ્રક્શન સાઇટનું કામ બંધ રાખવાનો આદેશ જારી કર્યો છે. મહત્વના શૈક્ષણિક સમાચાર. હીટવેવનો કહેર યથાવત અને શાળાઓ બંધ. કાળઝાળ ગરમી અને હીટવેવ દેશભરમાં તબાહી મચાવી રહ્યું છે. હવામાન વિભાગે આ અંગે એલર્ટ જાહેર કર્યું છે. કાળઝાળ ગરમીને કારણે યુપી, પંજાબ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, દિલ્હી સહિત ઘણા રાજ્યોમાં શાળાઓ બંધ કરવાના આદેશ આપવામાં આવ્યા છે. યુપીમાં 25મી મે સુધી, દિલ્હી, રાજસ્થાન અને હરિયાણામાં 30મી જૂન સુધી, તો મધ્યપ્રદેશમાં 15મી જૂન સુધી શાળાઓ બંધ રાખવાનો આદેશ આપ્યો છે.
હવે આજે સમગ્ર ભારતમાં શોક દિવસ જાહેર. ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસી અને વિદેશ મંત્રીનું રવિવારે હેલિકોપ્ટર દુર્ઘટનામાં મોત થયું છે. તેના પર ભારત સરકારે 21મી મેના રોજ દેશભરમાં એક દિવસનો રાજકીય શોક મનાવવાનો નિર્ણય કર્યો છે. શોકના દિવસે ભારતભરમાં જ્યાં રાષ્ટ્રીય ધ્વજ નિયમિતપણે લહેરાતો હોય ત્યાં ઇમારતો પર રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ લહેરાવામાં આવશે અને તે દિવસે કોઈપણ સત્તાવાર મનોરંજન થશે નહીં.